આજે હું આવી ગયો પાલીતાણા. પાલીતાણા મારા હાહુમાની પાછે મચરી એટલે. અને મિત્રો હર કોઈ ઠેકાણે પાછમ હોય ત્યાં આજે ઋષિ પાંચમ છે એટલે, કારણ કે જ્યાં જ્યાં મરણ થઈ ગયા હોય ને ત્યાં આ એક વર્ષ દરમિયાન પાંચમ કરી નાખતા હોય. તો મિત્રો આપણે આવી ગયા પાલીતાણા અને મને આજે અહીંયા બેહાડી દીધો છે.
દો દો
આ શું કહેવાય, આ મુઠિયા તળવા માટે. હા, તો અહીંયા તો બધા લોટ બાંધી રહ્યા છે અને આપણે આજે સૌ પ્રથમ વખત કોઈ દિવસ ની આજ મુહૂર્ત કરી નાખ્યું છે મુઠિયા તળવાનું. જે જો પાકે તેને કાસાય રે, આમાં નક્કી ન કહેવાય કારણ કે આપણે બહુ ખ્યાલ ન હોય. જો આ રીતે મુઠિયા તળાય છે અને મુઠિયા આ શું કે પીલવાનું મશીન પણ લાવ્યા છે આપણે.
હાલો હાલો ગયો, હાલો ગયો.
હા, તે પણ છે જો પણ લોટ બંધાઈ રહ્યો છે, બધા બૈરાઓ લોટ બાંધી રહ્યા છે અને આ બધા મુઠિયા બનાવી રહ્યા છે.
એ બીજા વિડીયો જોવા મોજ એમ, બીજા વિડીયો જોવા મોજ.
હા, બીજા વિડીયો નહીં, એક ના એક વિડીયોમાં જ આવે બધું. એ બધા અલગ અલગ વિડીયો ન ઉતરે પછી.
પેટાની ગોળે પેટાની કેમ એને ઘરના એક એ મારે વિડીયો બીજા
હા, આપણે જો આ મુઠિયા તળી રહ્યા છીએ અને અમારે મારા હાળા મોટા હાળા કાજુ બદામ નાખવાનું છે ને, જો. હા, કાજુ બદામ કાપે છે. કાજુ બદામ બતાવી દે પાછી.
કે તપેલા
હાસુ છે ને અંદર ખોટું ખોટું કે ના ના બાપા, કાજુ બદામ તો હાસુ છે. હા
ઢોકળા રોટલા કરતા બતાવે છે.
હા, કાજુ બદામ છે.
મેગી કરે છે વિડીયો, મેગી મેગી
આ બારી પડી કોણ છોકરો?
હા,
મેગી મેગી ના વિડીયો બનાવતા હોય.
મુઠિયા બનાવે છે. બની ગયા આ પોણા તો બની ગયા છે, પા ભાગના બાકી રહ્યા. આપને વિચાર આવ્યો કે વિડીયો બનાવી નાખી.
માહલો
હાલ આપના કામ હોપી દીધું છે ભાઈ મુઠિયા તળવાનું. જોવો તમે મારા હાળાને બધા સાઈડમાં બેઠા છે એમ, અને મને પરસેવા વાળી તો બધા ભેગા થઈ. આજે કે તમારે તળવા થાય છે, કાંઈ વાંધો નહીં, આજ તળી નાખ્યું. અને મારે બનાવી સાહેબ જો નિરાંતે બેઠા આમ ખુરશી ઉપર આરામ કરે આમ જો જો. હા, ફરતા ફરતા બધા થઈ ગયા. મને કે આજ તો બંને સાહેબ નો સમયનો વારો પાડી દેવાનો થાય એટલે કાંઈ વાંધો ના, કરી નાખી. એક સેવાનો કરીએ કહેવાય આમ તો પાછળ એટલે સેવા જ કહેવાય. તો મિત્રો આપણે જો બસ તો વાંધો નહીં, નહીતર તો પછી કાસા રે પાછા વધી જાય તો. હા, અને પેલો વેલો આવી રીતે મિત્રો આપણે વિડીયો ઉતાર્યો છે. હા, કારણ કે કોઈ આવી રીતે ફેમિલી સાથે વિડીયો કોઈ દી ઉતાર્યો નથી. આ સૌ પ્રથમ વખત છે, પહેલી વખત હા હરિયમ વિડીયો ઉતારી હોય. હા, જો
જી અને ટેમ્પામાં ચડાઈને
હા, છોકરાને એવું તો બાજતું જ હોય ને, આમાં તો છોકરાને શું હોય છે.
અને હું છે
હેમંતજી, આ શું કરો તમે?
હારું હારું કરી મૂકી.
હા, મશીન સારું કરી તમે. હા, હું આવ્યો ત્યાં પૂરું કરી દીધું ભૂખો લાડવાનો. હે તો મિત્રો આ મશીન હતું, આ શું કે મુઠિયા ભરવાનું, ભૂકો કરી નાખ્યો.
હો
આવી રીતે ભૂકો થઈ જાય છે.
હવે લાડવા નાખો ઓલા.
અને આ તમારા ભાગમાં નહીં હોય ને તો ન બતાડું. હું બહાર ગયો તો એ કામ પતી ગયું બધું. અને આ જો મિક્સ ને થઈ ગયું બધું. જો આ આપણે હે આ સુરમો કમ્પ્લીટ થઈ ગયો. આમ તો ઘી નાખવાનું બાકી છે. આ ખાંડ તો નાખેલી છે ને, આ શું છે? આ બુરું તો છે, જો નાખેલું. કોક કોક આંગળી બતાય છે. મોરસ નથી, બુરું છે. હા હા, એટલે હા અહીંયા જો ભાઈ આ ઘી, આ તેલ નાખ્યું ભરતભાઈ ઘી દેખ.
ઘી છે ઘી.
હા ભાઈ, હા તો આ નિશાન સાથે બતાવે છે. જો અમૂલ ઘી જ નાખેલું છે અહીંયા, આમાં તેલ બતાવે છે. હજી તેલ નો ડબ્બો નાખી દેવાનો ચાકો. ઠીક, સરસ. લ્યો, આ ઘી આપણે ઉકળી ગયું છે, આમાં નાખવાનું છે ને હવે. એ ભરતભાઈ બહુ ગરમ થવા દેતા ને ને બધાના હાથ દાય છે પાછા. હા, એ વખત દાંતે આમ તો હાલે લાડવા, એના કઈ દાંતની ન જરૂર પડે આમાં.
એમ રાજ્યનો વિડીયો
હા, ઘી નાખી દીધું. ચમતો ન બોલ્યો આમ.
સમ બોલાવું છે
ના ના, એટલું બરોબર છે ને. આમાં હાથ દાઈ જાય એટલે જો આ
એ તો વાત છે મુદલ, હમણાં સમય બોલે.
ને આ આવો
હમ
હમ સુરમામાં ઘી નાખી દીધું છે અને હવે આને લાડવા વાળવાના છે. મંજી હે છોટું સુરમું દઈ દઉં લાડવા?
છૂટું સુરમું છે કાલ, છૂટું સુરમું છૂટું.
આમ તો છોટું સુરમું રખાય, કે માથા કૂટ નહીં લાડવા વાળે.
હા,
હા,
એમ કે ભૂકો કરીને ખાવા.
હાલો જો કાજુ બદામ નાખી દીધા છે.
હે, એક વિડીયો મેન દવાનો હતો, ઈ ભૂયો ગયો મેન.
હા હા હા, હાલો કાજુ બદામ કરી નાખ્યા મિક્સ. અમારા ભરતભાઈ તો સુરમાના કારીગર છે, એટલે લાડવા બનાવે છે, પણ અત્યારે સુરમું જ છે. હા, અત્યારે જુઓ તમે કાજુ બદામ મિક્સ કરી રહ્યા છે.
પછી લાડવા પણ ચાડી.
પેલા ઘી મિક્સ કરી નાખ્યું ને હવે કાજુ બદામ મિક્સ કરે છે. બસ હવે બધા મહેમાનો સવારમાં આવી વાટ છે. હા
હા.
હાલો મિત્રો, હવે સુરમાના મેળા છે લાડવા વળવા. જુઓ બધા મંડાઈ ગયા છે. અમારે ઉજય ને તનુ ને પછી વિશ્રુતિ ને કુપાલી જો બબલા ખાય છે, લાડવા નથી વાળતી. હા, મારા હાળા સોટે ઉસ્તાદ. હા, સોટે ઉસ્તાદ જ કહેવાય ને, બધા જ નાના એટલે. હા, એ લાડવા જ વાળે જો. અલ્પેશ બધા જ લાડવા એવડે એવડે વાળવાનું છે. હા, એવડે એવડે લાડવા કાંઈ વાંધો નહીં. તો અહીંયા લાડવા વાળા છે, મોલ પર જો બૈરાઓ બધા લાડવા વાળા છે. કુપાલી તું કેમ નથી વાળતી? હે એકાદો લાડવો ઉપાડ લે ને, લાડવો એકાદો ઉપાડ લે ને કે કાલ ખાવાનો હોય, કાલ ખવાય.
પાછે રીતે ન વળે. ન ખવાય, કાલ ખવાય. હા, એ કે કે પાછે એટલે ન વળે.
એટલે પાછળ હોય છે લાડવો વળે, પણ કાલ લાડવો ખવાય, કા આજ ન ખવાય ને. ત્યાં જો બધા બૈરાઓ લાડવા વળી રહ્યા છે. જો અહીંયા બધા બધા અમારે બેનું જ થાય. આ અમારા કાકીજી છે. હા, આ બધા અમારે બેનું છે. આમ પર હો આ કાકીજી એમ તો કીધું, મારા કાકીજી છે એમ. દાંત કાઢે ને જો કાકીજી કીધું ને તો દાંત કાઢવા મળ્યા. જો એટલું.
અહીંયા જો લાલો થાળી વૈયા.
અને આ જો અમારું ઉજય લાડવાનો થાળ ભરીને આવ્યો મોડો, તો એટલા લાડવા વળી ગયા છે.
આયો. લાવો મમ્મી.
અને અહીંયા તે મંજી જો આ શું કરેલા તમે મંજી? હે મંજી, તમે આ શું કરો છો?
હવ હા, શું ખબર આ આલ્યો ક્યાંથી લેતા કે કઈ બોલવું નથી.
કઈક બોલો તો ખરા તમે. આ શું છે એ તો કે પણ એને લાડવાની ઓલું ઓલું હું તમે સોપડો છો બધું
લાડવા હા, આના કે ખાવા ખા સોપડવો પડે, સોપડી બેઠા બેઠા
ખ ખ એમાં હું ફાયદો છે ખ ખ સોપડો થી?
ક્યાપ સડે ક્યાપ.
આ લાડવા ખ ખ સોપડે થી મંજી એમ કે ક્યાપ ચડે એમ. હા, જો એટલે આ લાડવા કમ્પ્લીટ થઈ રહ્યા છે કાલ પાવણા માટે, બરોબર ને? તો આજે પાછમના કમ્પ્લીટ થઈ ગયું છે બધું. નાના પાંચ છ વાગ્યા છે મિત્રો. તો કાલે પારણા કોણ કોણ કરે છે અને કોણ કોણ મિત્રો એક સાથે બધા ભેગું પાછમ શેઠ ભેગી કરી નાખે પારણામાં, એ પણ કહેજો અને જરૂરથી કોમેન્ટ કરજો કે પાછમ ને શેઠ કોણ ભેગું કરી નાખે છે. ઘણા ભેગા કરી નાખે ને પાછમ ને શેઠ પારણા. હા, અત્યારે તો નવ વાર નીકળી ગયું. તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરજો પાછમ ને શેઠ કોણ ભેગું કરી નાખે છે. અમારે તો પાછમ અલગ છે ને શેઠ અલગ. શેઠ ને દી પારણા છે અને પાછમ દી થાળ ફરાળ હોય. હા, થાળ નહીં, થાળ તો આમ તો ધરતા આવે, ફરાળ હોય. થાળ ધર્યા પછી ફરાળ કરે ને બધા. હા એમ તો બધા અત્યારે પાછમની બેનો દીકરીઓ હોય, પછી કુટુંબના બધા હોય, ભાણેજરું હોય, બેન દીકરી ભાણેજરું આવી જાય ને. હા, ભાણેજરું હોય અને શેઠને થી બધા મહેમાન આવતા હોય તો એ બધા પાવણા સોડવતા હોય છે. તો આવી રીતે મિત્રો અમે કરી છે. તમે કઈ રીતે કરો છો તે જરૂરથી. હા, કાલે આવશે ને. હા, શેઠ ને દી આવે ને હાથ જોડ કરવા, કાલ આવશે. તો હાલો મિત્રો, બધાને ઋષિ પાંચમના જય ગુરુદેવ.